હાલવાની તો વાત જવા દે ભાઈ ચિં કરી અડધા મુંડા ખાઈ ગયા અડધા ટેમ્ફા વાળો ખાઈ ગયો બાકી હેડ માં દલાલ ખાઈ ગયો કઈ જમીન માં ખેતી માં કઈ છે નહી આપડે નક્કી કર્યું છે પાંચ માણા પાંચ મણ દાણા જોવે છે પાંચ મણ કરવા છે હેડજો એની દાવા કઈ કરવા નથી પાંચ મણ દાણા ખાય જલસા કરવાના છે છોકરા બધા જધીન મારી ખાઈ ગયા છે કેમ હું જો સુરત છે હા તો ઈ તો હીરામાં હારું રડે છે ને હા દાણા અહીંથી મોકલાવું બકલો અહીંથી મોકલાવું ઘી દૂધ તમામ કરિયાણું અહીંથી મોકલાવું

ખોફલી છે દાદા નવસો રૂપિયા આવશે અરે તાર ડો આને પાંચસો રૂપિયા તો હલર વાળો લઈ ગયો ત્રણસો રૂપિયા દાડી લઈ ગયો સો રૂપિયા ભાઈજો લઈ ગયો આવું દાદો હું મેં દાદો હું ખાય એ વાત હાજી હો તમારી ડુંગળી કરી પાંચ વીઘા ની ડુંગળી કરી બિયારણ લાવ્યો ચારસો રૂપિયા સોપા ટપ ટપ સોપેન ને દાડી ચારસો રૂપિયા ચારસો રૂપિયા તો એ પાછા મારા દીકરા કે એ મેતા દાદા સાનો ટાઈમ થઈ ગયો લે આ સાહેબ જમરોખરી હેઠે બે હુડુડુક હુડુડુક પાછા માળા દીકરા લઈ નઈ આવે તમારે કટકા જાય પણ અમે તો હા ભૂકો થઈ ગયા થઈ ગયા આવું છે તમારે ક્યાં માલે સુરત માં બસ અમારે તમારી જેવું છે જેવું તમારે ખેતીમાં જેવું અમારે જે બાર મહિનામાં એક મહિનામાં તેજી હોય ને અગિયાર મહિના મંદી હોય

પાવડો ને ત્યાં જો પાવડો બાપા ને પાવડો જો આમ પાવડો જો એને એ નઈ ખબર પડતી હોય બાપ નો પાવડો એમ થયું છે તો માવો એ એ મારા છોકરા નામ જો એ સારું ભાઈ બીજું અમી તો હું કરી દેવાના અમારે તો રામ રામ રામ